છો વરસાદ ધબધબાટી ચાલુ થઈ ગયો ને અમે આવ્યા છે અહીંયા ઘોડાભાઈ. જો ઘોડા સરસ કેટલા મસ્ત છે, એક નંબર. થોડો પછી અમે. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો મિત્રો અત્યારે સવારના ઉઠી ગયા ને રેડી થઈ ગયા, તૈયાર સડા બટા પહેરીને. તો અત્યારે અમે જવાના છે પાછા આજ ટ્રેકિંગમાં. ટ્રેકિંગમાં તો આમ ક્યાંક સનસેટ સનસેટ જવાનું છે ને, સનરાઈઝ સનરાઈઝ જવાનું છે. આમાં સનરાઈઝ તો હવે આમાં બીજું કંઈ આમાં બધું ધૂંધળું જ દેખાય છે. કેમ લાગે?
ઠંડી લાગે.
આ અમારા પ્રશાંતભાઈ છે, આ વિડીયો બનાવે છે યુટ્યુબમાં. તમારા ચેનલનું નામ શું છે પ્રશાંતભાઈ?
S P vlogs.
S P vlog કરીને છે આ ભાઈનું ચેનલ. તો આ ભાઈને સપોર્ટ કરજો, મસ્ત એક નંબર વિડીયો નાખે છે, મારા કરતાં પણ સારા વિડીયો નાખે છે. હું ગમને તો કેમ કે એના ચેનલના હું વિડીયો જોઉં ને એટલે મને ખૂબ મજા આવે જોવાની. એક નંબર મસ્ત મસ્ત વિડીયો નાખે. હું એ બાજુમાં લિંક આપી દઈ, તમે જરાક જોઈ આવજો. ભાઈને સપોર્ટ આપજો, થોડોક થોડોક સપોર્ટ આપજો, ખાલી થોડોક પ્રેમ આપો, કાંઈ ઘટે નહીં એવો. ના અમારા ઉમેશભાઈ છે, કાંઈ ઘટે નહીં.
કઈ ઘટે નહીં, કઈ કઈ ઘટે નહીં એમ. એક નંબર.
તો વિડીયો બધા બના રહેજો ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આગળ જાય ટ્રેકિંગમાં. નાસ્તો કરી લીધો. નાસ્તામાં હું ભજીયા બટેટા વડા હતા ને ચટણી હતી, પણ સવારમાં એ મજા ન આવી. પછી ચા બે કપ ચા પી લીધી, મસ્ત મસ્ત. તો મિત્રો ફાઇનલી અમે નીકળી ગયા ટેન્ટમાલી બહાર. અમારો પ્લાન કેન્સલ થઈ ગયો વરસાદના કારણે. વરસાદ ચાલુ હતો, આગળ ધબધબાટી બિલાવી વરસાદ. તો અમે જઈએ પાછા ગામમાં રખડવા માટે. તો હવે ગામમાં જઈને રખડીએ બજારમાં ને બધીમાં. કાલ ચોકલેટ લીધી હતી થોડીક, બે ખોખા ચોકલેટ લીધી હતી, ત્રણ ખોખા કા હા ત્રણ ખોખા ચોકલેટ લીધી. હવે બીજું કંઈ સારું લાગ્યું તો બીજું બી કંઈ લેવું. વાતાવરણ જો કંઈ ઘટે નહીં, મસ્ત ધૂંધળું ધૂંધળું એક નંબર. હા આ બધી અમારી બસો છે, ચાર બસ છે, પાંચ બસ છે અહીં, જો કઈ ઘટે નહીં. તો મિત્રો પાછો અમારા ગાઈડનો ફોન આવ્યો કે આપણે જવાનું છે ટ્રેકિંગમાં. તો અમે પાછા રિટર્ન વળી ગયા બજારમાંથી. અડધે પીકે ત્યાં પૂગવા આવી ગયા, ફોન આવ્યો તો પાછા વળી ગયા. તો પાછા શૂઝ બૂઝ પહેરીને પાછા નીકળ્યો ટ્રેકિંગમાં. તો મિત્રો ફાઇનલી અમારા બધા ગ્રુપ વાળા બસમાં બેઠી ગયા. અમારો ભાઈ છત્રી લઈને ઓલું શું કે બંધ કરીશ ને ચાલુ કરીશ. ગાઈસ ફોટા ફોટા બધી પાડતા હતા. હવે આગળ બસમાં બેઠીને જવાનું છે ટ્રેકિંગમાં. પ્લાન કરી નાખ્યો ટ્રેકિંગનો, મસ્ત મજાનો. આ લોકોના ફોટા પાડી દીધા અમારા ભાઈએ, મસ્ત મજાના.
તો મિત્રો ફાઇનલી અમે પૂગી ગયા લોકેશન ઉપર. બસ લઈને આવ્યા હતા, હાલીને આવ્યા તો થોડીક વાર લાગત, તો બસ લઈને આવી ગયા. તો તમને આગળ હું બતાવું અમારું વ્યૂ, લોકેશન. એક નંબર જો, મસ્ત મજાનું ઝરણું છે, જોરદાર જબરદસ્ત, મસ્ત મસ્ત, કઈ ઘટે નહીં.
એટલે તે ક્લિપ ઉતારે છે. હા ભાઈ ને બધાને vlog.
અમારા ભાઈબંધ છે, અમારા ભાઈબંધ.
હવે ઉભો ઉભો ભાઈ, એ દો મિનિટ.
નાઈસ.
કોઈ બી છોકરી જોતી હોય છે, સિંગલ હોય ભાઈ, સિંગલ છે, આઈડી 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 છે Om at rate dot at rate dot at rate dot eleven.
આ ભાઈ.
ભાઈ.
તો મિત્રો ફાઇનલી અમે જાય નીચે. એક નંબર નજારો છે, કઈ ઘટે નહીં ભાઈ નજારો. એટલે ભાઈ સાપુતારામાં છે ને ફરવું હોય ને બે ત્રણ દિવસ રોકાવાનું ને બધું ફરી લેવાનું, બાકી એટલી મજા આવે ને તે એની વાત તમે જાઓ તો કાંઈ ઘટે નહીં. બાકી વ્યૂ મને એટલું આનું ગમ્યું ને વ્યૂ, તમે જોવ જબરદસ્ત વ્યૂ છે, એક નંબર મસ્ત, કાંઈ ઘટે નહીં. ગાઈસ તો અત્યારે ચાલતા ચાલતા જઈ રહ્યા છે બીજા લોકેશન ઉપર. મસ્ત અહીંયા પહાડ પહાડ ને બધું એક નંબર છે મસ્ત. તમારા ગ્રુપ વાળા બધા આગળ આગળ જાય, એની પાછળ પાછળ અમે પણ જાય. મારા ઓલા ભાઈ ક્લિપ લેતા હતા, ઓલા ભાઈને રીલ્સ બનાવવાની છે એટલા માટે. કેવું લોકેશન લાગ્યું કોમેન્ટમાં કહી દેજો. ઓલો ભાઈ અમારે સિસોટી વેગાડ વેગાડ થઈ ગયા. તો મિત્રો અત્યારે ફાઇનલી બીજા લોકેશન ઉપર જઈએ. જો લોકેશન બહુ મસ્ત, એક નંબર, વાવ. પાઘડીના બાજુમાં જાય નદીની, નદીમાં શું છે, મગરમચ્છ છે કે માછલા છે એ આપણે જોઈએ. બહુ મસ્ત. અમારો ઓલો ભાઈ ક્લિપ લીધા લીધેલ છે. રીલ્સ ઇન્સ્ટાગ્રામમાં બધા છે ને ભાઈ ફોલો કરીએ છે આપણે, ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઉં. મસ્ત રીતે આપણે એમાં છે ને વિડીયો વિડીયો નાખ્યો, કાંઈ ઘટે નહીં એવા મસ્ત મસ્ત. હા સ્ટાર્ટ. તો મિત્રો તમને સરસ મજાનું લોકેશન બતાવીએ, જો તમે લોકેશન એક નંબર. મિત્રો આપણે એક નંબર લોકેશન ઉપર આવી ગયા છે, બહુ મસ્ત લોકેશન છે. સાપુતારામાં બધા લોકેશન એક નંબર એક નંબર જ છે બધા લોકેશન. પણ એમાં જો ચોખ્ખું વાતાવરણ હોય ને થોડુંક તો બહુ મસ્ત. જો અત્યારે વાતાવરણ છે ને બહુ મસ્ત થઈ ગયું, જો ચોખ્ખું થઈ ગયું, કાંઈ ઘટે નહીં, એક નંબર વ્યૂ આવે છે. નદીને કાંઠે અમે આવી ગયા છે. આવું વાતાવરણ હોય ને તો ફરવાની મજા આવે. હાવ ધૂંધળું હોય ને તો કાંઈ આમ બીજું કંઈ પહાડ બહાડ કંઈ દેખાય નહીં, એટલું ધૂંધળું જ દેખાય એટલા માટે. તો અત્યારે ચોમાસામાં કંઈ સાપુતારા પણ આવો, ગિરનાર પણ આવો, ખૂબ મજા આવી. ગિરનારમાં પણ એટલી જ મજા આવે ને અહીંયા પણ એટલી જ મજા આવે.
તો મિત્રો, અત્યારે ફાઇનલ અમે ઝરણાની બાજુમાં આવી ગયા. ઓલા લોકો ટુરિસ્ટ વાળા ઓલા લોકેશન ઉપર ગયા ને, તો અમને આ લોકેશન ગમી ગયું હતું, તો એટલા માટે અમે ફરીથી આ લોકેશન ઉપર આવી ગયા. તમને આગળ લોકેશન બતાવું, કોમેન્ટમાં કહેજો કેવું લાગ્યું. પ્લીઝ જરા કોમેન્ટ બધા કરી દેજો. ભાઈ લોકને પ્રેમ કરતા હોય તમે બધા વિડીયોને સપોર્ટ કરો એના માટે ખૂબ ખૂબ આભાર તમારો. Thank you so much બધા મિત્રોને. તો આ લોકેશન તમે જોવો, ગમે ને તો કોમેન્ટ કરી દેજો. એક નંબર જો, વાવ નાઈસ. પહાડ બહાડ ને જો, ફરતી બાજુ પહાડ છે. એક નંબર લોકેશન છે બાપુ, કઈ ઘટે નહીં. મસ્તમાં મસ્ત લોકેશન છે. બાકી અહીંયા એક એક નંબર લોકેશન છે. તો મિત્રો, ફાઇનલી આપણે ઝરણાભાઈ પૂગી ગયા. જો ઝરણું કેટલું મસ્ત છે. નાઈસ ગાઈસ, મસ્ત. વાવ, હાવ ઠંડુ પાણી છે. પહાડ કા પાણી, મીઠા મીઠા પાણી. તો મિત્રો, મને ભાઈ લોકેશન સાપુતારાના બધા જ એક નંબર મળ્યા, જોવાની એટલી બહુ મજા આવી. ને આજ અમારો છેલ્લો દિવસ છે. આજ બપોરે જમી ને ઘરે નીકળી જવાના છે. તો અહીંથી બપોરના ઘેર જાઉં સીધા અમદાવાદ, અમદાવાદથી સીધા ઘેર. તો વિડીયો બધા બના રહેજો, હજી પણ વિડીયો જોવાની ખૂબ મજા આવી છે. લોકેશન લોકેશન બહુ નાઇસ, શિમલા જેવું લોકેશન. આપણે શિમલા જેવું લોકેશનનું આમ વાતાવરણ. ત્રણ દિવસથી હું અહીંયા છે. ત્રણ દિવસમાં ભાઈ સાપુતારાવાળા ભાઈ જે વિડીયો જોતા હોય ને ભાઈ, એક નંબર ભાઈ લોકેશન, કંઈ ઘટે નહીં. સૂર્ય જોવા નથી મળ્યો ને વાતાવરણ એક નંબર, મસ્તમાં મસ્ત વાતાવરણ રહે. ચાલુ વરસાદ ક્યારેક ક્યારેક થઈ જાય, ક્યારેક ધૂંધળું થઈ જાય, ક્યારેક ખુલ્લું વાતાવરણ થઈ જાય. એક નંબર. તો મિત્રો, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો, તમે જોઈ રહ્યા છો, વરસાદ ધબધબાટી ચાલુ થઈ ગયો. ને અમે આવ્યા અહીંયા ઘોડાભાઈ, જો ઘોડા સરસ કેટલા મસ્ત છે, એક નંબર, કઈ ઘટે નહીં. લોકેશન બતાવો આ બધું, જો એક નંબર લોકેશન સાપુતારા ગાઈસ, એક નંબર.
વરસાદ ચાલુ છે ફૂલ.
એ.
તો મિત્રો અત્યારે રોડ જામ થઈ ગયો, અમારી બસ અહીંયા ઊભી ગઈ. આમ કે આગળ ફંક્શન છે ને એટલા માટે ઓલું શું કહેવાય, શું ઉત્સવ છે, આ ઉત્સવ છે ને કે ભૂપેન્દ્ર પટેલ આવે છે.
વર્ષા ઉત્સવ છે કે
તો અમે અહીંયા ચા પીવા આવી ગયા. સાપુતારાનો સેલો પેલો ચા પી લઈએ કા. વાવ નાઈસ, ધગી ગયો મિત્રો, ધગી ગયો.
એક નંબર, એક નંબર.
ચા એટલે કઈ ઘટે નહીં. એમાં લીલી ચા નાખે ને તો મસ્ત લાગે, બહુ મજા આવે. જો ઓલી બસમાં ચીલ કરે છે બધા જો. તો મિત્રો અત્યારે અત્યારે બધી બજારમાં અમે નીકળી ગયા, કેમ કે બસ ના ઊભી હતી સ્ટોપ ઉપર, તો એ બધા ના ધાંધિયા કરતા હતા.
અત્યારે દુકાન બંધ કરાવી દીધી છે.
અમે અહીંથી બજારમાં લઈ આવે, સીધા સીધા જાય હાલતા હાલતા બજારમાં થઈ ને સીધા નીકળી જાઉં વાળી ટેન્ટ ઉપર. પછી ના બપોરે જમીને બપોરના નીકળી જાઉં સીધા ઘરે. તો મિત્રો ફાઇનલી આપણું ટી શર્ટ છપાઈ ગયો. જો કેવું લાગ્યું? આ ભાઈની દુકાન છે, આપણા સબસ્ક્રાઈબર છે, આપણા પણ વિડીયો જોતા હતા આ ભાઈ કે મેં તમને તમારા વિડીયો જોયેલા છે યુટ્યુબમાં, સમુદ્રી લુટેરાના કે દરિયાના મેસલાના. તો કેવું લાગ્યું ટી શર્ટ? તો આ ભાઈની દુકાને આવો, સાપુતારામાં ભાઈની દુકાન છે, આ બજારમાં જ છે, બાજુમાં બધી સાયકલો ને બધી છે, ત્યાં બાજુમાં નાની દુકાન છે. આ ટી શર્ટ છાપવું હોય ને તો બસો રૂપિયામાં તમને પાંચ મિનિટમાં ટી શર્ટ છાપી દે.
મારું નામ દેવ તો પચાસ ઓછા કરી દેજો.
હા. તો મિત્રો અત્યારે ફાઇનલી જમવા આવી ગયા, કેમ લાગે છે? તો અહીંયા લાઈનમાં ઊભી ગયા, લાઈન બહુ મોટી છે. જમવામાં અમે થોડાક પેકિંગ કરવામાં રહીએ ને તો આ જમવામાં થઈ ગઈ લાઈન મોટી. પાવર બેંક તો ચાર્જિંગ થઈ ગયું, ચાર્જિંગ એ કરી નાખ્યું. આકડું નહીં, આકડું નહીં. ગાઈસ હવે આગળ જમી લઈએ ફટાફટ, પછી જમીને નીકળીએ. તો મિત્રો અત્યારે જમવા આવી ગયા. જમવાનું સરસ મજાનું. આ ભાઈ તો અડધું ઉપાડી ગયો, હું પણ અડધું ઉપાડી ગયો. પછી યાદ આવ્યું કે જમવાનું શૂટિંગ લેવાનું તો ભૂલાઈ ગયું. કાં લે જા. હા તો બે શાયના વાટકા ભરીને આવ્યો. શા લવર, શા લવર. મેં નથી લીધી, મને મજા નથી આવતી. શેણાનું શાક છે, પૂરી છે, ફુલાવ છે, મરચા છે, ભૂંગળા હતા એ ખાઈ ગયો. તો મિત્રો અત્યારે ફાઇનલી બસમાં બેઠી ગયા છે. થોડાક લોકો આવે છે, થોડાક આવે નથી. અમારા ગ્રુપ મેમ્બર બધા થોડાક આવી ગયા છે ને થોડાક બાકી છે. એટલે બધા આવે એટલે પછી નીકળીએ અહીંથી સીધા અમદાવાદ. અમદાવાદ રાતે પહોંચી જશું બાર એક વાગે. પછી ના સુઈ જાઉં ફ્રેન્ડને ના, પછી સવારે પાછા અમદાવાદમાં રખડ્યું, એવું બધું કર્યું ધંધિયા.
બે ત્રણ વાગે.
તો મિત્રો અત્યારે અમે આવી ગયા જમવા. સરસ મજાનું જમવાનું મંગાવી લીધું છે, બધા જમવા બેઠી ગયા છે. તો આ શું છે, પંજાબી થાળી મંગાવી છે મારા ઓલા ભાઈએ.
એક નંબર જમવાનું મળે છે અહીંયા.
તમે આવજો, ચાખજો.
હા, સરસ મજાની હોટલ છે. તો ફટાફટ જમી લઈએ, જમીન નીકળીએ અમદાવાદ. લગભગ અમદાવાદ પહોંચવામાં બાર વાગી જાય. બાર વાગી જાય, બાર વાગી જાય. તો મિત્રો, અત્યારે હું હુઈ ગયો હતો બસમાં. ફાઇનલી આપણે પૂગી ગયા અમદાવાદ. તો આપણા મિત્ર છે, આપણા સબસ્ક્રાઈબર છે, એ ભાઈનો મેસેજ આવ્યો હતો કે ભાઈ અમારા ઘરે તમે આવી જાઓ. તો આપણે એ ભાઈને ફોન કર્યો હતો, તો એ ભાઈ આવી ગયા. તો જાય એ ભાઈ, ભાઈ મળીએ એ ભાઈને. એ ભાઈને એક વખત મળ્યા હતા આપણે દીવ મળ્યા હતા એ ભાઈને, પણ ત્યારે વિડીયો નહોતો બનાવ્યો. મારા સંજયભાઈ છે.
કેવું મજા?
બસ મજામાં એકદમ. કેમ છે સંજયભાઈ?
હા, મજા મજા.
કેમ છે ભાઈ?
કેવું, બસ મજા.
તમારે સંજયભાઈ આવી ગયા. સંજયભાઈને કેમ હું ના પૂગીને ફોન કર્યા તો અગિયાર વાગે સંજયભાઈનો ફોન આવ્યો હતો, તો એ આગળ અહીંયા પૂગી ગયા.
થોડું દૂર હતું એટલે વહેલા આવી ગયા.
કેટલા વાગે આવીને ઊભી કે ખબર નહીં, તો હું તો હુઈ ગયો હતો બસમાં.
દસ મિનિટ જ થઈ. હા, દસ મિનિટ લાગી.
એવું છે. તો હવે સંજયભાઈના ઘરે જાય ને ઘડીક હુઈ જાય, પછી સવારે મળીએ આપણે.
પેલા મૂકી દે.
તો મિત્રો, અત્યારે અમે રોકાઈ ગયા ચા પીવા. અમારે સંજયભાઈ ચા લઈ લીધી. તો હવે ચા પી લઈએ ને સંજયભાઈની ઘેર જઈને હુઈ જાય. તો હવે આપણે મળીએ નવો નવો વિડીયોમાં. સવારે નવો વિડીયો બનાવીએ આપણે. તો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું અત્યારે નીંદરમાં છું મિત્રો. તો અમે ચા પી લઈએ, ચા પીને નીકળીએ. Bye bye.
ભાઈઓ, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
<laughs>